ભાભરમાં ફરી દબાણ હટાવવાનું ભૂત ધૂણ્યું, 6 સપ્ટેમ્બરે હટાવાશે દબાણ. બનાસકાંઠા જિલ્લાના છેવાડાના ભાભરમાં વહીવટી તંત્ર દ્વારા છેલ્લા કેટલાય સમયથી ભાભર ન્યૂ એપીએમસીથી ગાય સર્કલ રાધનપુર ત્રણ રસ્તા સુધીના બંને સાઈડનું દબાણ હટાવવાનું તંત્ર દ્વારા ઘણા સમયથી નાટક ચાલી રહ્યું છે. દબાણ હટાવતા પહેલા શહેરમાં નગરપાલિકાની રિક્ષા દ્વારા લાઉડસ્પીકરથી એનાઉન્સ કરી દબાણકર્તાઓને ચેતવણી તેમજ નોટિસો ફટકારી અને ત્યારબાદ કોઈના કોઈ બહાને આ અભિયાન મોકૂફ રાખવામાં આવે છે, જેના લીધે આ હાઈવે પર ધંધા કરતા નાના મોટા લારી ગલ્લાવાળા તેમજ ચાની કીટલીવાળા તંત્રના આવા તાઇફાથી કંટાળી ગયા છે. ત્યારે આજે ફરી એકવાર વહીવટી તંત્ર દ્વારા શહેરમાં એક નોટિસ ફરતી કરવામાં આવી છે કે આવનાર 6 સપ્ટેમ્બરે ભાભર એપીએમસીથી ગાય સર્કલ રાધનપુર ત્રણ રસ્તા સુધીના બંને સાઈડના દબાણો હટાવવામાં આવશે. ત્યારે હવે જોવું એ રહ્યું કે આ વખતે આ દબાણો તંત્ર દ્વારા હટાવાશે કે પછી જૈસે ધ વૈસી હી સ્થિતિ સર્જાશે તે જોવું રહેશે. કારણ કે અગાઉ પણ આવી નોટિસો આપવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈના કોઈ બહાને દબાણ હટાવો ઝુંબેશ મોકૂફ રાખવામાં આવી હતી. તો આ વખતે ભાભર હાઈવે પરના દબાણો હટાશે કે નહીં એ તો 6 સપ્ટેમ્બરે જ ખબર પડશે. જ્યારે બીજી બાજુ ભાભર શહેર કોંગ્રેસ પ્રમુખ હુકુમસિંહ એમ રાઠોડે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે પ્રાંત કલેક્ટર, મામલતદાર અને ચીફ ઓફિસર દ્વારા પહેલા દબાણ તોડવા તારીખ 15 આપેલ, ત્યારબાદ તારીખ 22 અને હવે તારીખ 6 સપ્ટેમ્બરના રોજ હટાવવામાં આવશે. પરંતુ 18 મીટરમાં જે દબાણો આવે છે તે ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોના આવે છે ને 24 મીટરમાં પાકા બાંધકામ આવે છે. માટે તમે કોઈ પણના દબાણમાં આવ્યા વગર 24 મીટર સુધીના દબાણ વહાલા દવલાની નીતિ અપનાવ્યા વગર જ તોડશો તો જ અમને સાચો ન્યાય મળશે તેમ જણાવેલ. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.
ભાભર શહેરની અંદર દરબાર હુકમસિંહ મદારસિંહ, ભાભર શહેર પ્રમુખ બોલું છું. એપીએમસીથી ગાય સર્કલ સુધી વારંવાર પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ અને ભાભર ચીફ ઓફિસર એમના આદેશથી વારંવાર એલાઉન્સ કરવામાં આવે છે. પહેલી એમને 15 તારીખ આપી, એના પછી 22 આપી, એના પછી 6 આપી. મારી પ્રાંત સાહેબને એક નમ્ર અપીલ છે કે 18માં જે દબાણ આવે છે એ રહી બેરોજગારી અને મધ્યમ વર્ગના માણસ છે અને મારી નમ્ર અપીલ છે કે તમે કોઈના ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે તમે સાચો ન્યાય આપજો. 24 મીટરનું તોડાવરાવજો. 18 મીટરમાં હોટલ ગલ્લા એવું આવે છે અને જે 24ની અંદર પાકા બાંધકામ આવે છે, અહીંયા ભારતીય જનતા પાર્ટીના આદેશથી, ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદથી અનાતાની ના કરતા પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, મારી અપીલ છે કે તમે અમને સાચો ન્યાય આપજો. અને હું અત્યારે ઇન્ટરવ્યૂ આપું છું, એ પણ મારી હોટલ આજે હું પણ દબાણમાં છું, 18 મીટરમાં હું દબાણ છું. હું 18 મીટરમાં લેવા માટે તૈયાર છું, પણ તમે જે ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાના ચીફ ઓફિસર એમને આદેશ કર્યો છે કે તમે 24 મીટરમાં તમે અમને શેરો મારી આપો તો અમે 24એ 24 અમે તોડી નાખશો, પણ 24એ 24 તોડશો તો અમે ગલ્લા હોટલું જે સાપરા છે, અમે સ્વેચ્છાએ તમારા આદેશથી અમે લેવા માટે તૈયાર છે, પણ તમે 24એ 24 તોડજો. ભારતીય જનતા પાર્ટીના દબાણમાં આવ્યા વગર અને કોઈના દબાણમાં આવ્યા વગર 24ની તોડશો તો અમને સાચો ન્યાય મળશે. તમે અમે 18નું તોડશો તો અમને એવું લાગશે કે ભારતીય જનતા પાર્ટીના આદેશથી અને દબાણથી 6 મીટર નથી તોડવામાં આવ્યું, પણ તમે 24એ 24 તોડજો. ભાભર શહેર પ્રમુખ તરીકે દરબાર હુકમસિંહ મદારસિંહ બોલું છું. હું પણ સૌકાર નથી, મારું 18 મીટરમાં પણ દબાણ છે, હું પણ લેવા માટે તૈયાર છું, પણ 24એ 24 તોડજો. તમે વારંવાર નગરપાલિકાને આદેશ આલી અને તમે એલાઉન્સ કરો છો, એલાઉન્સ કરો એટલે અમે જે 18 મીટરમાં મધ્યમ વર્ગના આવ્યા છે, અમારે એલાઉન્સ કરો છો એટલે મને અમારો જીવ તળિયે આવી જાય છે કે ક્યારે દબાણ આવે, કો તો જતા રહો, કો તો તોડી નાખો, કો તો અમને રહેવા દો, નકે તમે 24એ 24 તોડો. ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે તમે જે 24એ 24 તોડજો તો તમને અમે અભિનંદન આપશું. જો 18 તોડશો તો ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે તમે તોડતા નતો એવો અમને તમારા માટે વિશ્વાસ ઓછો રહેશે.